અભાગણી. નયના આજે ખુશ છે. તેના ઘરે મા લક્ષ્મીરૂપી દીકરીનું આગમન થાય છે. તેનો પતિ કેશવ કોઈ કંપનીમાં કામ અર્થે બહાર ગયેલો હોય છે. બધા કેશવની રાહ જુએ છે. તેને આ સમાચાર મળતાની સાથે તે ગાંડોતૂર બની જાય છે. તેના નયન દીકરીને જોવા તરસતા હોય છે. તે ઘરે આવવા નીકળે છે. નયનાના ઘરમાં આજે આનંદનો માહોલ છે, પણ એક સમાચાર જે આનંદને શોકમાં બદલી નાખે છે. કેશવ જ્યારે ઘરે પાછો ફરે છે ત્યારે તેની કાર ટ્રક સાથે ટક્કરમાં આવતા એક્સિડન્ટ થાય છે. તેને હોસ્પિટલ ખસેડવામાં આવે છે. ત્યારે કેશવની માતા આવનારી દીકરીને હટ મુઈ અભાગણી, આવતાની સાથે જ મારો દીકરો ખાઈ ગઈ એમ કહીને આવનારી દીકરીની અવગણના કરે છે. નયના તેની સાસુમાને બોલતા અટકાવે છે. કહે છે કે ખબરદાર માં, મારી દીકરીને અભાગણી કહી છે. એ તો મારું ખૂન છે. કેશવનું હરતું ફરતું હૃદય છે. મારો પડછાયો છે. મારી દીકરી, મારી પરી માટે મેં તો અને કેશવે સપના સજાવ્યા હતા. એના આવવાથી તો એના પિતા બચી ગયા છે. કોઈ મદદગાર મળી જતા તે મરતા મરતા બચી ગયા છે. નયના તેની આવનારી દીકરીનો આભાર માને છે. કેશવ પણ દીકરીને જોતાની સાથે તેને છાતી સરસી ચાંપીને ચુંબનથી નવડાવે છે. આવનારી અભાગણી દીકરી એ જ પોતાના પિતાનું જીવન બદલી નાખે છે. કેશવની માતાને આવનારી દીકરીને અભાગણી બોલ્યાનું પારાવાર દુઃખ થાય છે. કેશવની માતાને બોલેલા વેણ પાછા લેવા પડે છે.